GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ. આજના મુખ્ય સમાચાર.
80 વર્ષના દાદીનો અનોખો અવતાર – "જય માતાજી લેટસ રોક" ના ટ્રેલરે મચાવી ધમાલ. મલ્હાર ઠાકર અને ટીકુ તલસાણીયા સહિતની સ્ટારકાસ્ટ સાથે હાસ્ય અને લાગણીઓ ભરપૂર થાળી. અમદાવાદ: આવનારી ફિલ્મ "જય માતાજી લેટસ રોક" ની રિલીઝ ડેટ જાહેર થઈ ત્યારથી જ લોકોમાં ફિલ્મ જોવા અંગેની ઉત્સુકતા વધી ગઈ છે. ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર મલ્હાર ઠાકરની સાથે ટીકુ તલસાણીયા, વંદના પાઠક, શેખર શુક્લા, નીલા મુલ્હેરકર અને વ્યોમા નાંદી જેવા અવ્વલ કક્ષાના કલાકારોની મુખ્ય ભૂમિકા દર્શાવતી 9 મે, 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. દર્શકોની ઉત્સુકતા વધારવા માટે ફિલ્મના મેકર્સ દ્વારા ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરાયું છે. ટ્રેલર લોન્ચ પ્રસંગે ફિલ્મની સ્ટાર કાસ્ટ મલ્હાર ઠાકર, વ્યોમા નાંદી, વંદના પાઠક, નીલા મુલ્હેરકર, ટીકુ તલસાણીયા, શેખર શુક્લા અને શિલ્પા ઠાકર સહિત ફિલ્મના ડિરેક્ટર મનીષ સૈની અને ફિલ્મની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી. "જય માતાજી લેટસ રોક" ફિલ્મની ટીમ સાથે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા ચહેરાઓની હાજરીમાં ટ્રેલર લોન્ચ કરાયું.
દાર અને "જય માતાજી લેટ્સ રોક" અમે શૂટિંગ કરતા હતા ત્યારે પણ એટલી મજા આવી હતી. હવે તો રિલીઝ થવાની છે 9મી મે, એટલે ખૂબ એક્સાઇટેડ છીએ અને ઓફકોર્સ મનીષ સર જોડે કામ કરવાની મજા જ આવે છે અને આગળ બી અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. એટલે હોપફુલી લોકોએ જેટલી શુભયાત્રાને વખાણી, જેટલી ઓલ the best પંડ્યાને વખાણી, ઉંબરોને વખાણી, જમકુડીને વખાણી, એવી ગુજરાતી ફિલ્મો જે લોકો સુધી પહોંચી રહી છે અને લોકો એન્જોય કરી રહ્યા છે, એવી જ રીતે "જય માતાજી લેટ્સ રોક" પણ 9મી મે આવે તો ખાસ દિલથી વધાવજો, તમને ખૂબ મજા આવશે.
આ ફિલ્મ શું મેસેજ આપે છે?
આ ફિલ્મમાં મેસેજ એ છે કે take care of your family, એ એક સૌથી મોટો મેસેજ છે. અને જે મેસેજ ઓફકોર્સ આપણા સૌ ગુજરાતીમાં 100માંથી 100 ઘરવાળા લોકોને એવું હોય કે દરેકે દરેક ગુજરાતી જો આ ફિલ્મ જુએ તો એમને એવું થાય કે યાર, આપણે આપણી ફેમિલીની ટેક કેર કરવી જોઈએ.
ખાસ કરીને હવે ગુજરાતમાં ઘરડા ઘર વધી રહ્યા છે, તો એના વિશે શું કહેવા માંગો છો?
ફેમિલીએ ધ્યાન રાખવું જોઈએ. એમાં ઘરડા ઘર તો એમાં શું છે, ઘરડા ઘરનો વિષય એટલો બધો એકદમ અઘરો છે કે તે લોકો સુધી આમ જવો ના જોઈએ એમ. એટલે હું તો એવું માનું છું કે ના જ થવું જોઈએ. ફેમિલી એકબીજાને ટેક કેર કરીને સંભાળવા જ જોઈએ. વૃદ્ધાશ્રમ એ આમ તો ખુલતા જ રહેવાના, કારણ કે એ તો કોઈને ખબર પડી ગઈ હશે કે ભાઈ, આ તો લોકો આવવાના જ છે. પણ જો એ લોકો ના જાય, લોકો ના પહોંચે ત્યાં સુધી, એ સૌથી મોટી જવાબદારી આપણા સૌની છે. એટલે હું તો બહુ યંગ છું, એટલે હું તો એટલું જ કહીશ કે I will take care of my family. એટલે આપ સૌએ લેવી જોઈએ. અને વૃદ્ધાશ્રમ જે શબ્દ છે એ તમારા ઘરમાં એક પણ વાર બોલાવો ના જોઈએ, એક્સેપ્ટ તમને કોઈ સેવા કરવાનું મન થાય તો you can go, બાકી બીજા કોઈ કારણસર નહીં.
શું બદલાવ આવી રહ્યો છે ગુજરાતી ફિલ્મોમાં?
ઓફકોર્સ બદલાવ તો આવી જ રહ્યો છે. ડે બાય ડે લોકો સુધી પહોંચી રહી છે, કલેક્શન્સ વધી રહ્યા છે, લોકો સુધી ફિલ્મો પહોંચી રહી છે અને હિન્દી, તમિલ, તેલુગુ બધી જ ફિલ્મો કરતાં અત્યારે ગુજરાતી ફિલ્મો અથવા રિજનલ મૂવીઝનો બહુ અલગ જમાનો છે. લોકો ફિલ્મને સ્વીકારે છે, તો હું તો એટલું જ કહીશ કે બસ અમારી ઈચ્છા છે કે ખૂબ લોકો સુધી ફિલ્મો પહોંચે અને લોકો વારંવાર ફિલ્મો જોવા જાય.
તમારી રિયલ લાઈફમાં તમારા દાદી સાથે કેવું બોન્ડિંગ છે?
બેસ્ટ. મારી દાદી એટલે મારા માટે એકદમ ઘર જેવું છે અને હજી બી હું મહિનામાં 4-5 વખત મારા દાદી મારા કાકા સાથે હોય છે મહેસાણા, એટલે મિનિમમ મહિનામાં એકવાર મળવા જવાનું અને વાતો કરવાની ફોન પર, એ રૂટીન અમારું બહુ જ સેટ છે.
મલ્હારભાઈ, કેટલી મહેનત કરવી પડી છે અને કેટલા ટાઈમમાં આખું ફિલ્મ છે તૈયાર થયું છે ને એક ફેમિલી સંદેશો આપો.
આ ફિલ્મનું શૂટિંગથી લઈને રિલીઝ સુધી લગભગ 6.5-7 મહિનાની પ્રોસેસ રહી. બધા જ સિનિયર કલાકારો છે, મારા કરતાં ખૂબ આગળ વર્ષોથી કામ કરતા લોકો, એટલે એમની જોડે એક સ્ક્રીન શેર કરવાનો મોકો મળે. જેમ કે શેખર શુક્લા હોય, વંદના પાઠક હોય, ટીકુ તલસાનિયા હોય, શિલ્પા ઠાકર હોય, એ બધા જ કલાકારો, ઉત્કર્ષ મજમુદાર હોય, દિવન દાદી, એટલે બધા સિનિયર અને મોસ્ટ એક્સપિરિયન્સ લોકો જોડે આ ફિલ્મ અમે શૂટ કરી. એટલે એટલું બધું શીખવા મળ્યું, એટલું બધું જાણવા મળ્યું, એટલી બધી ધમાલ કરી. Now we bond like a family. એટલે અમે જોડે બેસીને જમતા હોય, ડિનર કરતા હોય, so it's a great fun. અને ફિલ્મનો મેસેજ એ જ મેં કહ્યું એ જ કે પોતાની ફેમિલીનું તમે કેવી રીતે ટેક કેર કરી શકો, કેવી રીતે ધ્યાન રાખી શકો અને કેટલું હિલેરિયસ એ રાઈડ છે. અને લોકોને આમ વિષય વસ્તુ એવી લાગે કે અચ્છા, ફેમિલીના એમ કે ધ્યાન રાખવા માટે આટલું બધું કયા પિક્ચર બનાવવાની જરૂર છે, પણ એન્ટરટેનમેન્ટ સાથે આ વસ્તુને રજૂ કરવામાં આવે એ છે આ જય માતાજી લેટ્સ રોક.
આ ફિલ્મમાં સંગીત આપ્યું છે, કયું સોંગ તમને the best ગમ્યું?
મને ડખો નામનું સોંગ ખૂબ ગમે છે અને બહુ અલગ, અને ઘણા નવા લોકો છે જે આ ફિલ્મના સંગીત સાથે જોડાયા છે, જેમાં એક રેપર છે જેનું પણ ધીરે ધીરે તમે ટ્રેલરમાં જોયું હશે કે જેમાં એની બીટ્સ આવે છે, આગળ જતાં ધીરે ધીરે સંગીત પણ ખુલશે. અને અમારા માટે ગીતો સરપ્રાઈઝ હતી એટલા માટે કે એ વખતે અમે સાંભળતા ને તમને લાગતું કે આ ગીત લોકો સુધી કેવી રીતે પહોંચશે, પણ જ્યારે ફાઇનલ અત્યારે જોઈ રહ્યા છીએ બહુ અને
મેસેજ બહુ સુંદર છે કે આપણા મા બાપની આપણે you know હા ચારે, અચ્છા, આપણા મા બાપની આપણે કેર કરવી જોઈએ અને જેટલા પ્રેમથી એ લોકોએ આપણને ઉછેર્યા છે એટલા જ પ્રેમથી એ લોકોને વિદાય પણ આપવી અને ઉછેરવા જોઈએ.
સર, સામાજિક ઉપર આ ફિલ્મ છે, family orientation.
It's a family comedy. તમને બહુ મજા આવશે, તમે હસો and you laugh like anything.
Sir, એક
ફિલ્મનું ટાઇટલ જય માતાજી લેટ્સ રોક.
Let's rock.
હા, તો એક કોમ્બિનેશન છે ગુજરાતી ને ઇંગ્લિશ, તો એકચ્યુઅલી એ જસ્ટિફાઈ કઈ રીતે કરવું એમ?
જસ્ટિફાય તો થઈ જ જશે ને, તમે ફિલ્મ જોશો એટલે તમને ખબર પડી જશે કે who's rocking and who's જય માતાજી.
સર, તમે બોલિવૂડ ફિલ્મ્સ પણ ખાસી કરી છે અને ગુજરાતી ફિલ્મ્સ પણ કરી છે. શું ડિફરન્સ છે ત્યાંના બોલિવૂડ કલ્ચરમાં અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં?
કોન્સેપ્ટમાં કાંઈ ડિફરન્સ નથી. જે એવી ફિલ્મો ચાલે છે એ આપણી ગુજરાતીમાં પણ એવી જ ચાલે છે. So see, there is nothing different કે અમે કંઈક બહુ સોલિડ મેજિક કરી ગયા, પણ તમને હસાવશું અને સખત હસશો. તમે હસો એટલે it's gonna be a nice laughter riot.
Work કલ્ચરમાં ડિફરન્સ છે ખરો?
વર્ક કલ્ચરનું શું ડિફરન્સ છે ભાઈ? એ જ ખાવાનું, એ જ પીવાનું ને એ જ આપણે સવારના જે
ટીકુભાઈ, આ રોલ માટે કેટલું રોક કર્યું?
રોક કર્યું તો એટલે I mean, we had a great time. અમે બહુ એન્જોય કર્યું, સખત એન્જોય કર્યું. અને મલ્હાર છે, વંદના છે, એવરીબડી વોઝ there, તો એક ફેમિલી જેવું જ બની ગયું હતું અને બહુ મજા આવી.
ભાઈનો રોલ છે. ટીકુભાઈ મારા મોટા ભાઈ છે અને બાકી જે બા છે એ તો તમે જોઈ જ રહ્યા છો આમાં. જય માતાજી લેટ્સ રોક, બાની જ કમાલ છે બધી. હું નાના ભાઈનો રોલ કરું છું. થોડોક અલગ શેડ છે, થોડીક અલગ ફિલ્મ છે, થોડું અલગ પરફોર્મન્સ છે. ડેફિનેટ આવું ગુજરાતી ફિલ્મોમાં તમને કદાચ જોવા નહીં મળ્યું હોય, પણ આ ફિલ્મ થોડી હટકે છે અને ફૂલ એન્ટરટેનમેન્ટ છે. ભલે હટકે છે એટલે તમે એમ નહીં માનતા કે ઓફ બીટ અથવા તો કંઈક એક્સપેરિમેન્ટ ટાઈપની ફિલ્મ છે. ના, એ છે ટોટલી કમર્શિયલ ફિલ્મ અને લોકોને ખૂબ ગમશે એ મારી ગેરંટી છે. હું ફિલ્મમાં છું એટલે નથી બોલતો, એક કલાકાર તરીકે કહું છું. યા.
આ ફિલ્મના મેઇન દર્શકો કોણ હશે?
મેન
મેઇન દર્શકો, who will see the film?
એક મહિનાનું બાળક જે જન્મ્યો એથી 101 વર્ષનો જે બુદ્ધો થાય એ બધા માટે આમાં મટીરિયલ છે. મટીરિયલ એટલે હકીકત છે અને વાર્તા સાથે વણાયેલી વાતો છે. એટલે ડેફિનેટ અને નાના બાળકથી લઈને મોટા લોકો સુધી બધા જ આ ફિલ્મમાં રિલેટ કરી શકશે પોતાની જાતને.
Okay, thank you.
Thank you.